3 વર્ષમાં લોકોએ વાહનમાં પસંદગીનો નંબર મેળવવા માટે 36 કરોડથી વધારેની રકમનો ખર્ચ કર્યો. Lucky Number અથવા તો ગમતા નંબર મેળવવાની હોડમાં આરટીઓને કરોડોની આવક પણ થઈ. વર્ષ 2021માં 99.36 લાખ, વર્ષ 2022માં 13 કરોડ ને ચાલુ વર્ષમાં અત્યાર સુધીમાં 14 કરોડ સરકારી તિજોરીની આવક થઈ છે.
ગોલ્ડન અને સિલ્વર નંબર બંનેનું ઓક્શન થાય છે અને ઓનલાઈનથી જ એ લોકો નંબર મેળવી શકે છે. જેમાં વર્ષ 2021માં લગભગ 10 કરોડ જેટલી આવક થઈ છે આરટીઓને અને વર્ષ 2022-23માં 13 કરોડ જેવી થઈ છે અને આ વર્ષમાં આશરે લગભગ 14થી 14.5 કરોડની આવક થવાની સંભાવના છે. એક નંબર માટે 9.5 લાખ જેટલા આવક થઈ છે. જ્યારે ચાર એકા, ખાસ કરીને 1111 ફિગર માટે લોકો ઈચ્છા રાખતા હોય છે, એમાં લગભગ 4.25 લાખ જેટલી અને RW 1111 1111 માટે લગભગ 3.75 લાખ જેટલા આવક થઈ છે. એમાં જ્યારે તમે કોઈ નવું વાહન ખરીદો છો ત્યારે જ તમારે વિકલ્પ આપવાનો છે. એક વેબસાઇટ ઉપરથી ત્યાં તમારું રજિસ્ટ્રેશન કરવાનું છે ઈચ્છિત નંબરનું, અને ખાસ કરીને એમાં જ્યારે તમારા ગોલ્ડન કે સિલ્વર નંબર હોય છે અલગથી આઈડેન્ટિફાય કરેલા છે, જેમાં અબાઉટ 99 નંબર જેટલા છે. એમાં તમારો ઈચ્છિત નંબર જે છે એ માટેની માગણી કરવાની હોય છે. ત્યારબાદ એ શેડ્યુલ વાઇઝ પછી એમાં તમારે એમાં ઓપ્શન આવે, એથી ઓપ્શનમાં ભાગ લઈ સૌથી વધુ હરાજી બોલનાર વ્યક્તિને નંબર કોમ્પ્યુટર સિસ્ટમ દ્વારા એલોટ થાય છે.